ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના મારા આ બ્લોગ પર. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ બટાકા ઉપર. બટાકામાં શું આપવું જરૂરી છે, એનો શું ફાયદો છે, ક્યારે આપવું, કેટલું આપવું. તો સૌપ્રથમ મારો પરિચય તમને આપું છું. મારું નામ છે રાજુભાઈ ચૌધરી. કામની જો વાત કરીએ તો હું કામ કરું છું as a business development officer in Agriland Biotech Limited. આ કંપનીમાં હું કામ કરું છું, જે જૈવિક પ્રોડક્ટ બનાવે છે. જૈવિક અવારનવાર ખેડૂતો પૂછે છે કે તમે જણાવો કે તમે શું આપો છો પર્સનલી, તમારા ખેતરમાં તમે શું આપો છો. આપણે જોઈ રહ્યા છો આ ખેતર છે બટાકાનું, એક અઠવાડિયું થઈ ગયું છે. શરૂઆતમાં જે આપવાની વાત કરીએ તો એમાં મેં 9 24 24, 15 15 15, 20 20 0 13, મ્યુરેટ ઓફ પોટાશ અને એમોનિયમ સલ્ફેટ આપ્યું હતું અને માઇક્રોન્યુટ્રન્ટ આપ્યા હતા. આ જે આપણે વાત કરીએ છીએ ખાતરની વાત કરીએ છીએ, એના સિવાય અમે છાણિયું ખાતર આપ્યું હતું, એના પછી રોટાવેટરને બધું થયું. એના પછી અલગથી શું આપ્યું તો એમાં આપણે જે પોષણની વાત કરીએ તો પોષણમાં શરૂઆતમાં આપણે આપ્યું માઇકોરાઇઝા, જે છે નામથી આવે છે માઇકો પાવર. અને તમે, હું નથી કહેતો કે તમે હું જે વાપરું છું એ જ વાપરો, એ જ કંપનીનું વાપરો. મેં વાપર્યું છે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ. એનું એ બી કારણ છે કે હું એમાં કામ કરું છું અને મેં એની ટેકનોલોજી જોઈ છે, એનું રિસર્ચ જોયું છે, એ કઈ રીતે કામ કરે છે, શું એનાથી ફાયદો છે. એથી હું એમ બી નથી કહેતો કે તમે આ ના વાપરો ને બીજું વાપરો, તો વાપરી શકો છો તમે આ, પણ વાપરજો જરૂર. જે બી હું જણાવું છું એ વસ્તુ કોઈ પણ કંપનીની વાપરો, પણ વાપરજો જરૂર. આ છે માઇકો પાવર, જેમાં માઇકોરાઇઝલ પોષણ આવે છે, જે મતલબ માઇકોરાઇઝા આપણે કહીએ છીએ. તો માઇકોરાઇઝાનું કામ તો તમે લગભગ ઓલમોસ્ટ બધા લોકો જાણો છો, પણ હું એક જણાવું કે શોર્ટમાં તમને માઇકોરાઇઝા શું કામ કરે છે. માઇકોરાઇઝા મૂળનો વિકાસ એ તો કરે જ છે, તંતુ મૂળનો વિકાસ કરે છે, પણ બીજું કામ કરે છે કે જમીનમાં જે પોષક તત્વો છે એ પોષક તત્વો આપવાનું કામ કરે છે. ઇઝી રીતે છોડને મળે છે. જે પણ આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આપો છો એને લભ્ય કરવાનું કામ કરે છે. બીજું પાણીનો સ્ટ્રેસ, ખાતરનો સ્ટ્રેસ આપ તો એને મેન્ટેન કરવા રાખે છે, એને અપટેક કરવાનું કામ કરે છે. બીજું ઘણું બધું કામ છે, પણ એમાં ડિટેલમાં વાત કરવી પડે. તો એ રીતનું આ માઇકોરાઇઝા. બીજું પોષણમાં વાત કરીએ તો આ બાયોફિલ્ડ છે, જે બી બધી પ્રોડક્ટ આમાં તો જે બાયોલોજીકલમાં છે એ મેં એગ્રીલેન્ડની જ વાપરી છે. તો બાયોફિલ્ડ જે છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને ઝીંકના બેક્ટેરિયા છે. તો એ શું કામ કરે અને કઈ રીતે કામ કરે તો એની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા મતલબ એ જે બી નાઇટ્રોજન, ફોસ્ફરસ આપણે જમીનમાં પડ્યો છે, જે આપણે ખાતર આપણે આપીએ છીએ, ડીએપી આપીએ, વર્ષો જૂનું આપીએ છીએ, તો એમાં બધું નથી થતું. કોઈક પાર્ટમાં ફોસ્ફરસ ફિક્સ થઈ જાય, નાઇટ્રોજન હવામાં બહુ છે એ રીતનું, અને પોટાશ તો આપણી જમીનમાં પડ્યો છે પણ એ ડાયરેક્ટ છોડ નથી લઈ શકતો. તો આ બેક્ટેરિયા એને ફિક્સેશન કરી સોલ્યુબલાઇઝ બેક્ટેરિયા છે, તો એ ખાતર આપવાનું કામ કરે છે. એટલે એ જ રીતનું સમજો કે આ એનપીકે છે, પણ જૈવિક રીતે છે, પણ એ આ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આપવાનું કામ કરે છે બાયોફિલ્ડ. તો એ અમે વાપર્યું છે. એનું માપ છે પર એકર પ્રમાણે 8થી 15 કિલો, પણ મેં વાપર્યું છે 24 કિલો, કારણ કે આનું માપથી વધારે નાખવાનું કોઈ નુકસાન નથી અને ફાયદો તો ફાયદો જ છે.
માઇકોરાઇઝાની વાત કરીએ તો આ 4 કિલોની આવે છે, જે માઇકો પાવર નામથી આવે. બીજું એક ડબ્બી આવે છે જે તમે પાવડર ફોર્મમાં પાછળથી આપી શકો, ડ્રીપ દ્વારા, ફુવારા દ્વારા અથવા પૂંખીને તમે ફુવારા ફેરવી શકો કે પાણી દ્વારા કે ડ્રેન્ચિંગ દ્વારા તમે આપી શકો છો. પછી જે રક્ષણની વાત કરીએ તો મેં વાપર્યું છે મોનિટર, જેમાં ટ્રાયકોડરમાં વિરીડી આવે છે. આ વસ્તુ જે છે ટ્રાયકોડરમાં વિરીડી, એ તમે કોઈ પણ કંપનીનું વાપરો, એગ્રીલેન્ડનું તો વાપરો તો ઘણું બધું સારું છે. કંપની સારી છે, એની જે રિસર્ચ છે, જે જમીનની ફૂગ છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. જમીનની ફૂગના કારણે જે રોગો થાય છે, સુકારો, કોહવારો, સ્કેબ, એ રીતનું કામ કરે છે. બીજું વાત કરીએ સુડોઝોન, તો સુડોઝોનમાં સુડોમોનાસ ફ્લોરેન્સિસ આવે છે, જે બેક્ટેરિયલ ડિસીઝ કંટ્રોલ કરવાનું કામ કરે છે. ફૂગ રિલેટેડ જે ડિસીઝ છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે અને નેમેટોડ કંટ્રોલ કરે છે. તો આ ત્રણ વસ્તુ કામ કરે છે. આનું માપ છે 500 ગ્રામ પર એકર, આનું માપ છે મોનિટરનું 250 ગ્રામ પર એકર. મેં થોડું વધારે વાપર્યું છે ડોઝ કરતાં, પણ તમે એ પ્રમાણે વાપરી શકો છો સ્ટાન્ડર્ડ ડોઝ પ્રમાણે. આ જે વસ્તુ છે એના કારણે આપણે જે શરૂઆતની ફૂગ છે, સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, એનાથી કંટ્રોલ મેળવી શકાય છે. બહુ સસ્તી પ્રોડક્ટ આવે છે અને આનું કોઈ નુકસાન નથી. તમે વધારે પડી જાય તો એનું કોઈ નુકસાન નથી. તો એ પ્રમાણે તમે વાપરી શકો છો. યોર્કર આપવાનો છું, જે પેસિલોમાઇસસ લીલાસસ બી આવે છે લિક્વિડમાં, અને પાવડરમાં વાત કરીએ તો વર્ટિસિલિયમ ક્લેમેડોસ્પોરિયમ આવે છે. આ જે જમીનના જે નેમેટોડ છે, જે આપણે કૃમિ કહીએ, ગંઠવા કૃમિ કહીએ કે મૂળ કૃમિ કહીએ, એને કંટ્રોલ કરવાનું આવે છે. એ કોઈ પણ છોડના મૂળમાં ઈંડા મૂકે છે અને એ ઈંડા જે છે એ ઉપર કોઈ પણ છોડને ગ્રોથ આપતું નથી, એનો ગ્રોથ બંધ થઈ જાય છે. તો આ એને જે નેમેટોડના ઈંડા છે એને ખાવાનું કામ કરે છે. વર્ટિસિલિયમ ક્લેમેડોસ્પોરિયમ, મતલબ જે એનું ટ્રેડ નામ છે એ યોર્કર છે, તો એ એને ખાવાનું કામ કરે છે. તો એનાથી બી આપણે નેમેટોડથી બચાવી શકીએ છીએ. પછી બીજું આપવાનું છું મેટાસોફ્ટ, મેટારાઇઝિયમ એનિસોપલી, જે જમીનની જીવાતોથી આપણે બચાવે છે. જમીનમાં જીવાતો આપણે વાત કરીએ તો મોલ ક્રિકેટ છે, વ્હાઇટ ગ્રબ છે, ઊંધઈ છે, એ બધાથી આપણને કંટ્રોલ આપે છે. પણ હાલ માટે શરૂઆતમાં તમે આ વસ્તુ આપી શકો છો. કોઈ પણ કંપનીનું આપો, પણ હું તો એમ કહું છું કે તમે ટ્રાયકોડરમાં વિરીડી, સુડોમોનાસ ફ્લોરેન્સિસ અને માઇકોરાઇઝા અને એનપીકે ઝેડએનના બેક્ટેરિયા તમે વાપરો, ખાસ વાપરો. આનાથી કોઈ વધારે ખર્ચો નથી. આનો ઓવરઓલ ખર્ચો જોઈએ તો પર એકર પ્રમાણે મેક્સિમમમાં મેક્સિમમ 1500 રૂપિયા ખર્ચો થશે. પણ આપણે બટાકામાં આટલું મોંઘું બિયારણ વાપરીએ છીએ, એટલું બધું 4 મહિનામાં આપણે મહેનત કરીએ છીએ, તો આટલો ખર્ચો કરાય. આનાથી કોઈ જમીનની આડઅસર નથી, જમીન કમ્પ્લીટ સુરક્ષિત રહે છે. આપણે ખાવા માટે આપણે બટાકા વાપરીએ છીએ, બીજાને આપીએ છીએ. તો આ વસ્તુમાં આપણે જવું જોઈએ. જમીનની ગુણવત્તા સુધરશે, જમીનમાં વર્ષો વર્ષનો ખર્ચો ઘટશે અને ઉત્પાદનમાં તો વધારો થશે જ. સારું, ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા અવારનવાર વિડીયો દ્વારા તમને માહિતી આપશું. ઓકે, ધન્યવાદ.